હેડો અત્યારે ખેતર હોમો ઓટો મારતો આવું ને ગફુરાને લઈને દઉં અહીંયા ક્ષેત્રમાં નેદણ બીજું હશે ને બે ભેગા થઈને ઉખાડશે. હેડો અત્યારે તો ગફુરાને.
આ તો એકદમ ઓલું ખૂબ નેદણ ઉગ્યું છે, મન તો બીજો ખરપ્પા લાવું છે એમ. તે આઈને પેલો રૂમો. એટલે આ એમ તો આવી ગયો છે, હમ.
એટલે આ ગફુરા, હું તાર ઘરે આવતો તો લે તો હોમો મળ્યો. રામ રામ.
આપણે રેન્ડમ ખોડ ખૂબ ઉગ્યું.
હું તને બસી કેવા આવતો તો કીધું હેડ આપણે બે જાય અહીંયા.
તો હેડો આપણે.
હેડ તો દાદા.
તો ઢૂંઢી કેટલા આવશે?
ઢૂંઢિયું તો આપણે ઉલે અહીંયા લાવશે, કોક નહીં લાવશે. આપણે ખબર ઓલી પાડોશી ઘર રહ્યું.
હા.
અહીંયા લેવા લાવશે આપણે બે, હેડ.
ચલો. કેટલા વાગ્યા છે? 9:04.
અને અહીંયા આન ઘરે છે એટલે.
તો પણ આના નહીં કઈ એક્સિડન્ટ નહીં કરતો હોય તો?
તો આપણે ઢોઢિયો હાલશે કે નહીં?
ના હાલે તો કદાચ.
તો તું લેવા લા, હું ઊભો છું. ના હાલે તો આલે તો ને કે આપણે બે પછી સોનું.
ઉઠાઈ જાય. હેડ. તું ઊભો રહે. એટલે ઢૂંઢિયું આ રહ્યું. ઢૂંઢિયું તો બરોબર હાલે, હાલાયેલું. પણ કરધણી ક્યાં? હેડો આપણે કરધણી. આવો.
રામ રામ. ભાઈ રેડી?
આવો.
બોલો.
ઢૂંઢી લઈ જાવ તું.
ઢોઢી બીજી નહીં મળે.
ચમ ના હાલો ને કે અમારે એ તો.
અરે અમારે ખરપાનું પડ્યું છે. ચેક તમારે આ છે?
હાલો ના.
નહીં મળે.
થોડી કરો, હાલો.
ના પાણી નહીં હાલો, અમે નહીં હાલો, તો ખોલે.
હાલો.
હા, બીજા લાવો ગમે એ, અમારે જુએ.
તો રાખો.
રાખશે તો એમ.
ચલો. એંડા ખરપા છે. એમ તો આયું તો કરે રે.
એટલે ઉલેન બેસુડી પેંડી કરતો હતો.
ઉલે નથી હાલતા ઢૂંઢિયું.
ખા માતા ના?
માતાના, હું તેમાં કશું ઢૂંઢી નથી હાલતા.
શું કીધું?
ગણી છે આમે ઘાસી દાદો હોય એમ નથી હાલતા.
શું કીધું એને?
એમ કીધું કે ઢૂંઢી બુઢી ના મળે તમે કોઈ હોય.
એવું એમ? હા. હેડ તો પછી આપણે બે થોડે અંધારું દાવા છે. આપણે બે પહોંચી જાય.
તો બધા શીરસી જરૂર.
સવારે શીરસી આપણે હોદી લાવવાનું.
ભાળી ગયો તો?
એ તો જોશે આપણે હોદ ન રાખે
એટલે ભમાન તો નથી ઓળખતો બારો.
એટલે એને ખબર ય નહીં પડવા છે ને લાવી શરૂ આપણે. એ તો ઢોડિયું લેવા હાલે.
એટલે આમ મને નથી આલ્યું, તને ક્યાંથી આલે ભમુડો?
એટલે ઢાઢિયાળ ના તો શું હાલે, હેડ દીધું.
ના હાલે તો હવે આપણે ઉઠાણ થાય છે.
ના હાલે તો હા, હું તો કાપી નાખું.
આજે એમ પેલો ઢાઢિયાળ નતો આવતો.
હાગી ફીરી ભમો.
બોલો.
આમ ઢોઢિયું લેવા આયા, હાલો ને.
શું?
ઢોઢિયું.
ત્યાંનું રોઢિયું?
આ ઓલી પડી ઢોઢિયો.
રોઢિયું બોઢિયું ના મળે કોઈ, રેડી જાતા રહો.
હાલો ને ભાઈ, જો.
ના. બસ એનું કાંઈ.
કોક દાડો વાર આવશે તમારે.
એટલે ના ઉઠી નકે હમણાં કાંઈ હમણાં થાપ એક.
ખબર પડશે. હા.
એટલે હાલવું હોય તો હાલે, ટણી નહીં કરવાની, હાલવું હોય તો હાલે, નકે કોઈ નહીં.
એટલે એ ખબર પડતી.
પણ ઉડાઈ લીધો હવે.
આણે મારું બટન તોડાય, એનું ઢોઢિયું નહીં હોય, હોજ ને
પણ તને તો નામ કીધું નતું, આ અહીંયા આઈ શું કીધું તું?
મેં તો એટલે ઢાઢિયાળ કીધું
ઢોઢિયું. ઢાઢિયાળ.
એ તો હવે આપણે હોજ ને કાર રાશે.
અરે, જેટલું ને ખાવા ચાલ બેહે છે.
આ ઓલો ઢાઢિયાળ ઉગાઈ જાય ને તાર રામ એનું ઢોઢિયું લઈને આપવું પણ હવારના.
મના વાળે કાળું પાસ.
હાલવું જ નથી. એ હવે તો તમે તો ઘરે ખાવા બીજું ખાઈ અને હું ફોન કરું એટલે આવજો રા. નકે તમે ફોન કર દો. હા, હું તો ઘરે.
હે માં તો. હેલો. હા, એમ તો હેડે આપણે ઢૂંઢી સુરત આવે છે ને હવે.
હેડ તો. ગભુરાનો ફોન આવ્યો. હા, બોલ ગભુરા. શાક તો મારે બનાવી તો જાવ કરી લે, એવી ગાદી મેં તો મસ્ત બનાવી દે. હા, દાવાન છે તો ખાઈ રહ્યો, આવે રહ્યો છે. હેડ રો તો હેડ, હું આવી ગયો, હેડ. હા, આવી ગયો. અને આપણે હું શું કહેતો હતો? ભૂલી ગયો, હેડ આયરો. હેડ રો. હા. એટલે ઇન્સ્ટાગ્રામ રીલ ચેવી ભાળ દે.
મસ્ત હે મારી બેટી. હેડ આપણે ઢૂંઢી સુરત આવે ને.
બંધ કરવા જવા દઉં, લો, ઓપડી ગયો ને ટાઢિયાળ.
ઓય.
ગીચા ભરવા જ એટલે આ મારા તો ગીચા ફોને ન ગયા તો.
બરોબર.
એટલે ઉભો રે, શું ના ભરાય. હેડ તું. પેલો તો ભાળતો હોય, ભાળતો હોય. બાબા હેડ આવજે. એ આ એક તો એની માસીનો ફોન. દોડ, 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 અલ્યા, પકડ, પકડ. પકડ, પકડ. પકડ.
બાપા, બારે તો કાઢ્યું હે.
હવે આપણે લઈને દાત. એ, મારે તો ફોન ને ઓલું કડું બી પડે છે અહીંયા હવે.
તમે ક્યાં માણસ હવે ઓલો લાગ છે ને તો.
શું કરશે?
પણ તો તમે લીને.
એટલે હવે તું ઓલો રાજો પ્રો છે તો.
ની રાજો હાટે હેડ પર હવે રાજ છે.
એટલે હું લઈને આવું રહ્યો તો.
તો લા લીના રો.
હેડ તો હું લઈને આવું રહ્યો, ઓલો રાજો ના હોય, નકર મારો છે બૂસ મારશે કોણ.
એટલે એક તો લડ્યું. એ ઉલ્યો રાજો બ્રો. એટલે ઉલ્યો રાજો બ્રો. હવે આપણે સાવે છે આપણે.
હવે ઘરે લઈને જતા રે છું ઈ હાલ.
એ ઉલ્યો સવાર ના આવશે, આપણે બિન નો માવાનું છે.
હેડ બીજું શું?
હેડ આપણે લઈને જાતા રહો. આપણે ખાલી જેટલા કલાક વેળા થાય છે એને આવતું પેલું આપણે તોણી રહી છે.
હેડ ચલો.
એટલે
અરે ભંગાઈ મારા તો મારો કાપી નાખશે હેડ ને.
ઢાઢિયાળ ને આવતે બધું દોઢિયું પડ્યું બધું બાજી નાખી દેવાનું આવ્યું નથી. દોઢિયું લાવ્યું રે. એટલે
ઓઢી ઢૂઢિયું.
આઈ દોઢિયો દોઢિયો લાવ્યો રે.
તું તોણ દે ને હું દવાઈ.
તું હાર માર ચડી જાય હેડ્યા કાળો.
ઓળો મોળો ક્યાં કરો?
ઈંડા શેડવા હેડો રે.
અલે ઈંડા છેડવાને ખરપ્પા.
આઈ ખરપા હેડો રે. એટલે પછી મારે શું લાવવાનું ખબર? ઉલ્યો ખબર, ઉલ્યો ત્રણ કેમેરા વાળો આવે ઉલ્યો કા
ઈ તમે પેલા ઈંડા તો લ્યા છોકરા ખાઈ ગઈ લાવો અહીંયા.
ગમે તેની રે આપણી ગો.
ઓય ને આપણે હવે ફોટો કરવા આવું હે.
હા એ આમ નેતણ ઉભા આપણે ખબર ઓલી ગાય રી એને નેતણ ખૂબ ભાવે. એ ગભરા આપણે એક દાડો ટોલું લાવવા લઈ દે હડી ગઈ હડી.
ઠેઠ ચરના ખાવા હડે રીવ્યા પડી પડે.
પણ બાપડી ગાય ની નથી નાખતો, તું તો પાપી છે પાપી.
તો પણ તમે ભેળા આવો તો ના ખાય, એકલાથી ના ખાય.
એ આ શું મારે તો માથામાં એક થોડા.
તો પણ આ નથી છેડવાનો, આ છે નાખશો હું દવા છોડશે ના કે બીજું કરશે.
એટલે
લ્યા આગળ તમે તોડવાનું છે, એમાંથી ના તોડાય.
લે હાડા લાવો તમારે. એટલે લાવો
ભાવે કે ભાવે શું ખોરાક નહીં
તમે પકડો તો ખરી. ચમ ચમ કરવાનું.
તોડો હવે બસ. યુવા મરે પા જમાય
એટલે કોને તો શું એમ કરે તો અમુ દબાય કે ન પોસિયા.
તો લ્યા લ્યા મરો પા
એટલે ગભરા ગાળિયા તો કરો મોઢે મોઢે ગાડી સરવાની કીધું.
લે ગયું એક તમે ક્યાં છો
એટલે આગળ હોય ઝઘડા ને કે કોઈ નહીં નથી તોણા તો કેડી દુખે છે.
બસ
મારું સળિયા મોઢે મોઢે ન સરતો ન સરતો.
અલા પડી તને રાખ
નાનું પાડ્યો
તો લે
પકડ કે તે મને માર્યો. એટલે
તમે વિશ્વાસ છે ને ઘાટા બાબા ના ડૂબો.
આગળ મર ગયા. આગળ મર, આગળ મર આ કોણ?
હું ભાગવાનું કે.
ઓ ભાઈ ઓય ઓય.
અલ્યા એમથી આ માથે હડી ગયો છે. ના ના પાડી લો.
એટલે તું નતો થયો.
ઉલા તૂટી ગયું ને તો ભમા ગળો નહીં મેલે.
એને અહીંથી આપણે તોડવાનું થઈ ગયું છે.
ઈ તોડવાનું લે.
તું માથે નતો થયો. હે?
અલ્યા આ તો ઢોઢી જાય કે મારા ઓળસા તેમાં ના પાડ્યો તો લઈને આવતા રહ્યા છે. હવે મસળી દો માથે. અલ્યા તારી તો, અલ્યા તો ના તો પાડ્યો, આ ઢોઢિયું લઈને આવે.
એટલે આ તું યાર
અલ્યા મારા ઓળસો ઢોઢી લઈને આ યાર, આ ઢોઢી ના પાડ્યો તો હું તો અહીંયા ઘરે ગોતો હતો.
કરે.
ઓય ઓય ઓય, તું પેલું ઓય.
ના, તું મારે, તું મારે ઢાઢિયા, તું મારે.
હું આય કૂદો ને કે મને ભમાયા ટાળું નહીં મળું. હું આય ને અલ્યા તારી તો.
એ ઢાઢિયા.
હું આય.
એટલે અમારે ઉલો શું કહેવાય, ઉલો
અલ્યા તું ગમે ઈયો, હું આય પેલો.
ગપુરો ઘરે નથી ને કે તંદરો ઓમ કરીને ઓમ કરીને આલી દમ ભરી જઈ
અલ્યા ગફુરા વાળી તું આય ને પેલું સોનું મોનું વોદરા. હું આય તું પેલો સોનું મોનું આય કાવ કા.
ઢાઢિયા.
અલ્યા હું આય તું, હું આય.
લાડુ.
અલ્યા લાડુ ની હમણાં ખાઈ છે એક તો ઉભો રહે નકે.
એ ઢોઢિયું તો અમે.
તને ખબર નથી તને?
એ અમારે ઉલો ઘરે નથી નકર તો અમારે
લે તને ના તો પાડ્યો, ના તો પાડ્યો, તને લીન આવવાનો. લે લે.
તું મને
અલ્યા પણ તારી તો લે લે. હા ઓળશે થાના થાના. હા જા તેમાં વઢીએ દુઈ એમે સોરીન લાયા પાછો સોરીન.
તંદો ઉજાન મારી નાખું ઉજાન.
આ મારો બનાસકોઠો આ.